દાહોદમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો બીજો દિવસ છે. દાહોદ ખાતેથી ન્યાય યાત્રાની શરૂઆત થશે. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. આદિવાસી કલ્ચર સાથે રાહુલ ગાંધીનું સ્વાગત થશે. દાહોદ બસ સ્ટેન્ડથી દાહોદના માર્ગ પર સ્વાગત માટેની તૈયારીઓ કરાઈ છે. કોંગ્રેસના પ્રગતિ આહિર સાથે ખાસ વાતચીત કરવામાં આવી. કોંગ્રેસના નેતાઓ પણ જઈ રહ્યા છે, કોઈ કાર્યકર્તાઓ નહીં. અહીં સમગ્ર ગુજરાતની જનતા જોવા મળી રહી છે. કોંગ્રેસ હંમેશા એક સારો નેતા બનાવે છે. ભાજપને ડર છે એટલે અમારા નેતાઓને લઈને જાય છે. પ્રગતિ આહિરે આ વાત કહી.
ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે. આજના દિવસની શરૂઆત રાહુલ ગાંધી દાહોદના બસ સ્ટેન્ડ ખાતેથી કરશે અને ત્યાંથી દાહોદના માર્ગો ઉપર આ પ્રકારે સ્ટેજો જે છે તે બનાવવામાં આવ્યા છે કે જ્યાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલાની સેવાદળ દ્વારા આજે જ્યારે ઇન્ટરનેશનલ વુમન દિવસ છે તેને લઈને નારી શક્તિ અને નારીઓને થતા અન્યાયોને લઈને આ તમામ મહિલાઓ જે છે તે આ પ્રકારે એક બેનરો લઈને જે છે તે હાથમાં ઊભા છે કે જેની અંદર આ કોંગ્રેસની આ તમામ જે સેવાદળની મહિલાઓ જે છે તેના દ્વારા આ બેનર લઈ અને ન્યાય માટે આ ન્યાય યાત્રા જે છે તે કાઢવામાં આવી છે. તેવા પ્રકારના બેનર સાથે અહીંયા મહિલાઓ છે. આ તમામ મહિલાઓ જે છે સેવાદળની તે અહીંયા હાલ તો ગરબે જે છે તે પણ રમી રહી છે. આ સાથે સેવાદળની મોટી સંખ્યામાં જે મહિલાઓ જે છે તે તેમની પરંપરાગત વેશભૂષા એટલે કે આદિવાસી કલ્ચરની જે વેશભૂષા છે તે ધારણ કરી અને તે હાલ તો અહીંયા ગરબે રમી રહ્યા છે. મારી પાસે સેવાદળના અધ્યક્ષ પ્રગતિબેન છે, તેમની સાથે વાત કરીશું. પ્રગતિબેન, રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે, આજે વુમન્સ ડે પણ છે અને તેને લઈને ખાસ સેવાદળે એક અહીંયા સ્વાગત માટે પણ અહીંયા સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને આજે આ ન્યાય યાત્રાનો બીજો દિવસ છે. લોકોનો પ્રતિસાદ કેવો કોંગ્રેસને મળી રહ્યો છે? હાલ
તમે જોઈ રહ્યા છો કે જનતા છે એ એમની રીતે એમનેમ જ ઉમટી પડી છે. ગઈકાલે પણ આપણે સભામાં પણ જોયું હશે અને આજે અમારું સૌભાગ્ય છે કે આજે નારી દિવસ છે અને એ દિવસે અમારા જનનાયક અમારા ગુજરાતમાં આવી રહ્યા છે. તેમના સ્વાગત માટે આખા ગુજરાતમાંથી બધી જ મહિલાઓ પોતપોતાના પહેરેશમાં આવી અને એમનું સ્વાગત કરી રહ્યા છે. અને અમારા જનનાયક એમણે હંમેશા નારી જે 5 ન્યાયની વાત કરી છે એમાંથી એક નારી ન્યાયની વાત કરી છે. અને અત્યારે અમારો જે મેનિફેસ્ટો બન્યો છે એમાં પણ તમે જુઓ કે સરકારી નોકરીઓમાં રિઝર્વેશન નારીઓ માટે રહેશે, દર મહિને 6000 રૂપિયા નારીઓના ખાતામાં દેવામાં આવશે. એટલે અમને ગર્વ છે કે અમારા જનનાયક એ છે કે જે નારીઓના સન્માનની વાત કરે છે, દેશના અવાજના માટે થઈ અને નારીઓની વાત કરતા હોય તો એ અમારા જનનાયક છે. તો એમના સ્વાગત માટે આજે અમારે મહિલા તરીકે અને આજે શિવરાત્રી પણ છે, તો શિવરાત્રી અને મહિલાનો જે સંજોગ બન્યો છે મહિલા દિવસનો, તો એ બંને સંજોગમાં અમે આજે રાહુલજીનું દિલથી સ્વાગત કરીએ છીએ.
હક માટે કોંગ્રેસની સેવાદળની મહિલાઓ લડી રહી છે, પરંતુ બીજી તરફ કોંગ્રેસ જે છે તે હાલ તૂટી રહી છે અને એક બાદ એક ધારાસભ્ય હોય કે પૂર્વ ધારાસભ્ય હોય, અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા કે જે ખૂબ જ દિગ્ગજ નેતા કહી શકાય કોંગ્રેસના, તેમને પણ રાજીનામું આપી દીધું છે અને હજી રાજીનામાનો દોર જે છે તે યથાવત જ છે, અટકી પણ નથી રહ્યો.
પણ તમે જુઓ ને, નેતા રાજીનામું આપો છે, કાર્યકર્તા નથી આપતો. કાર્યકર્તા રાજીનામું આપતો હોય તો આજે જનમેદની રાહુલજીના સમર્થન આવે છે એ ના આવતી હોય. એટલા માટે જે લોકો ગયા છે એની વાત શું કરવી? હું તો ભારતીય જનતા પાર્ટીને કહું છું કે એની અંદર ડર છે, 156 બેઠકો જીત્યા પછી કે એને કોંગ્રેસના ધારાસભ્યોને લઈ જવા પડે છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને કહું છું કે તમારું રિઝર્વેશન તમારી પાર્ટીમાં માંગો, નહીં તો કોંગ્રેસથી 90% ભરાઈ ગયો છે. આવનારા દિવસોમાં તમે શું કરશો? અને બીજા નંબરની વાત ભાઈ, કે જે નેતાઓ ગયા છે ને લીલી પેનની સાઇનની આશાથી જાય છે, પણ અત્યારે ક્યાંય દેખાતા નથી. અને કોંગ્રેસ તો ભાઈ નેતા બનાવે છે, ભારતીય જનતા પાર્ટી તો સારો કાર્યકર્તા નથી બનાવી શકતી કે પોતાનો અવાજ ઉઠાવી શકે.
બિલકુલ, આજે રાહુલ ગાંધીની ન્યાયયાત્રાનો બીજો દિવસ છે અને આ બીજા દિવસ નિમિત્તે મહિલાઓનું સન્માન મળી રહે તે માટે સેવાદળની મહિલાઓ દ્વારા વિશેષ સ્વાગતની તૈયારીઓ પણ કરવામાં આવી છે. અને સાથે જ્યારે કોંગ્રેસ તૂટી રહી છે તે સવાલો પ્રગતિ આહિરને જ્યારે કરવામાં આવે ત્યારે પ્રગતિ આહિરે પણ કહ્યું કે કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ નથી જઈ રહ્યા. કેમેરા પર્સન હેમંત ગાયકવાડની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, દાહોદ.